દમણ નગરપાલિકાના નવનિયુક્ત અધ્યક્ષા શ્રીમતી દીપિકાબેન ચંદ્રગીરી ટંડેલ અને ઉપાધ્યક્ષ શ્રી મુકેશભાઈ પટેલને ભાજપ દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશના પ્રમુખ શ્રી મહેશભાઈ અગરિયાજી અને પ્રદેશ મહામંત્રી શ્રી જિજ્ઞેશભાઈ પટેલજી દ્વારા પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા તેમજ શુભેચ્છા પાઠવવામાં આવી.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
આ નગરપાલિકા, દમણ નગરપાલિકામાં 15 વોર્ડ હતા, એમાંથી 14માં ભારતીય જનતા પાર્ટીએ જીત હાંસલ કરી હતી અને આજે નગરપાલિકાના અધ્યક્ષ તરીકે, અમારા મહિલા અધ્યક્ષ તરીકે દીપિકાબેન નાનુભાઈને આજે અમે અધ્યક્ષ તરીકે અમને નિયુક્તિ કરી છે અને ઉપાધ્યક્ષ તરીકે મુકેશભાઈ કાંતિભાઈ પટેલની આજે નિમણૂક કરી છે.
કઈ રીતે વિકાસ કાર્ય આગળ વધશે?
વિકાસ સતત આ પ્રદેશમાં થયો છે. છેલ્લા પ્રધાનમંત્રીજીના 2014 પછી 2025 સુધીમાં અગણિત અહીં વિકાસ થયો છે. માન્ય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના માર્ગદર્શનમાં વિકાસની ગાથા જો હું કદાચ અહીં ગાવા નીકળું તો આખો દિવસ ઓછો પડે, એટલો બધો વિકાસ થયો છે. માટે અનગણિત વિકાસ છે અને આ નગરપાલિકા ખૂબ વિકાસ કર્યો છે. તો હું મારા બંને નગરપાલિકાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને પણ એ જ વિનંતી કરીશ કે એઓ પણ જે વિકાસ સતત આ પ્રદેશમાં ચાલી રહ્યો છે એમાં સહભાગી થાય એ લોકો.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીનું, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીનું, આપણા પ્રદેશના પ્રભારી શ્રી દુષ્યંત સરજીનું, માનનીય સંઘ પ્રદેશ દમણ દીવ દાદરાનગર હવેલીના અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગારિયાજીનું, મહામંત્રી જિગ્નેશભાઈ પટેલજીનું હું ખૂબ ખૂબ આભાર માનું છું, જેમણે મારા પર વિશ્વાસ રાખી મને કાઉન્સિલર તરીકેની નિયુક્તિ કરી અને આજે અધ્યક્ષ પણ બનાવી છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.